જૂનાગઢના સાસણ સિંહ સદન ખાતે વિશ્વ સિંહ દિવસની ઉજવણીના ભાગરૂપે રાજ્યના વનમંત્રી મુળુ બેરાની અધ્યક્ષતામાં સિંહ સંરક્ષણ વિષય અંગે આંતરરાષ્ટ્રીય સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું.
In the early twentieth century, Asiatic lions were reduced to just a handful, all surviving in and around the Gir forests of Gujarat, India. Recognizing the decline
કેન્દ્રીય પર્યાવરણ અને વન અને જળવાયુ પરિવર્તન મંત્રાલય, ઇન્ટરનેશનલ બિગ કેટ એલાયન્સ અને Gujarat સરકારના વન અને પર્યાવરણ વિભાગના સંયુક્ત ઉપક્રમે સૌપ્રથમવાર જૂનાગઢના સાસણ સિંહ સદન ખાતે વિશ્વ સિંહ દિવસની ઉજવણીના ભાગરૂપે આંતરરાષ્ટ્રીય સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. સેમિનારના દરમિયાન સિંહ સંરક્ષણ વિષય અંગેના બે પ્રકાશનોનું મહાનુભાવોના હસ્તે વિમોચન કરવામાં આવ્યું હતું. સિંહ સંરક્ષણ વિષય અંગે રાજ્યના વનમંત્રી મુળુ બેરાની અધ્યક્ષતામાં સિંહની વસ્તી, પ્રજાતિઓની પુનઃપ્રાપ્તિ, સંશોધન, પડકારો અને નીતિ વિષયક બાબતો પર આંતરરાષ્ટ્રીય સેમિનારમાં ચર્ચા કરવામાં આવી હતી. વનમંત્રી મુળુ બેરાએ જણાવ્યું હતું કે ચાલુ વર્ષે ખૂબ મોટા પાયે વિશ્વ સિંહ દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. અમરેલીના જાફરાબાદ રેન્જમાં વાયરસના કારણે ત્રણ સિંહબાળના મૃત્યુ થયા છે. જો કે આ સમૂહના અન્ય છ સિંહબાળ અને ત્રણ સિંહણ પર વન વિભાગની દેખરેખ છે. રોગપ્રતિકારક શક્તિ ઓછી હોય ત્યારે આવા સિંહબાળને બચાવવા મુશ્કેલ થતા હોય છે, ત્યારે વન વિભાગના વેટરનરી ડોક્ટરની ટીમે આ સમૂહના બાળ સિંહના બ્લડ સેમ્પલ લીધા છે. વધુમાં ભવિષ્યમાં આવી ઘટનાઓ અને રેવન્યુ વિસ્તારમાં વસતા સિંહ પર દેખરેખ રાખવામાં આવે તે માટે સૂચના આપવામાં આવી છે. જ્યારે રાજ્યસભાના સાંસદ અને સિંહપ્રેમી પરિમલ નથવાણીએ જણાવ્યું હતું કે સાસણગીરમાં ભારણ વધી રહ્યું છે, લોકોને સિંહ દર્શન માટે જગ્યા નથી મળતી, ત્યારે આવા સમયે બરડાની શરૂઆત થતાં સાસણનું ભારણ વધે છે. બરડા સિવાય અન્ય લોકેશન પણ બનાવવા જોઈએ. આંતરરાષ્ટ્રીય કોન્ફરન્સથી સિંહ સંરક્ષણ માટે વધુ મજબૂતીથી કામ થશે અને તેના સારા પરિણામો જોવા મળશે. આ પ્રસંગે વન વિભાગના ઉચ્ચ અધિકારીઓ, સામાજિક સંસ્થાઓ, વૈજ્ઞાનિકો, નિષ્ણાંતો તેમજ દેશ વિદેશના એકસો સાહીઠથી વધુ ડેલિગેટ્સ ઉપસ્થિત રહ્યા હતા.
જે થોડો ટાઈમ પહેલાં મૃત્યુ સિંહ બાળાના થયા હતા. અમરેલી જિલ્લાના જે જાફરાબાદ રેન્જ છે ત્યાં એ વિસ્તારમાં વાયરસના કારણે ત્રણ સિંહ બાળનું મૃત્યુ થયું. અન્ય છ જેટલા સિંહ બાળ અને ત્રણ માદાઓ, જે એને પણ આ એક આખું ગ્રુપ હતું, તો એને સતત એનું મોનિટરિંગ કરી અમારા પીસીસીએફ વાઇલ્ડલાઇફથી લઈ અને બધા જ અધિકારીઓ એ ઉપસ્થિત સ્થળ ઉપર પણ ગયા હતા. આપણા જુનાગઢ એનિમલ કોલેજ છે એના ડૉક્ટરો, અમારા વન વિભાગના ડૉક્ટરો, એ ટીમે ખૂબ સરસ રીતે કામ કરી એના બધા બ્લડ્સથી લઈને બાકીના રિપોર્ટ કરાવ્યા. અને એક સિંહ બાળ છે એને એને સિંહણ એની જે માતા છે એનું બ્લડ છે એ એને બીજેથી લઈને પણ આપ્યું. સામાન્ય રીતે જે સિંહ બાળ છે, જે નાની ઉંમર છે, જેની ત્રણેક મહિનાની, એને રોગ પ્રતિકારક શક્તિ ઓછી હોવાના લીધે આવો જ્યારે વાયરસ આવે તો એને બચાવવું ખૂબ મુશ્કેલ થતું હોય છે. પણ છતાંય આપણે બાકીના જે છ સિંહ બાળ છે એને બચાવવામાં સ્ટેબલ થઈ ગયા અને એના માટે ખૂબ પ્રયત્ન કર્યા છે. ભવિષ્યમાં આવા પ્રકારના કોઈ રોગ આવે એટલે ખાસ કરીને વન વિભાગની બાર સિંહ કે જ્યાં હોય છે રેવન્યુ વિસ્તારમાં, એવા વિસ્તારોમાં સતત મોનિટરિંગ વધે એના માટે પણ અમે સૂચનાઓ આપી છે.